શું મિત્રો, તમને રોટલો બનાવતા આવડે છે? ન આવડતું હોય તો આ વિડીયો ખાસ તમારા માટે જ છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો, કેમ કે આપણે આ વિડીયોમાં નાની નાની બધી જ ટિપ્સ આપેલી છે કે આપણે લોટ કઈ રીતે બાંધવો, રોટલાને ટીપવો કઈ રીતે અને કઈ રીતે શેકવો, જેનાથી તમારો રોટલો જો તમને ન આવડતો હોય ને તો પણ પહેલી જ વારમાં ફૂલીને દડા જેવો બનીને તૈયાર થશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. તો ચાલો આપણે રોટલો બનાવવાનું શરૂ કરીએ. તો મિત્રો, આપણે જ્યારે પણ રોટલો બનાવતા હોય ને ત્યારે આ રીતે આપણે ચૂલો અગાઉ સળગાવી લેવાનો છે અને તાવડી આપણે અગાઉ તપવા માટે મૂકી દેવાની છે. તો હવે આપણે આ રીતે એક મોટા વાસણમાં એક રોટલો થાય એટલો આપણે લોટ ચાળી લેવાનો છે. તો અહીં આપણે જ્યારે પણ બાજરીનો રોટલો બનાવીએ ને મિત્રો, ત્યારે આપણે એક રોટલો થાય ને એટલો જ લોટ બાંધવાનો છે. તો આ રીતે એક રોટલો થાય ને એટલો મેં લોટ ચાળી લીધો છે. તો હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. ત્યારબાદ આ રીતે આપણે હાથમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આપણે મીડિયમ થીક એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. તો આપણે એકસાથે બધું પાણી નથી ઉમેરવાનું, આ રીતે માત્ર થોડું થોડું પાણી ઉમેરતા જઈને જ આપણે લોટ બાંધવાનો છે. જો તમારો લોટ અહીં વધારે કઠણ રહેશે ને મિત્રો, તો રોટલો છે તે તમને ટીપવામાં ખૂબ જ મુશ્કેલી પડશે અને જો ઢીલો લોટ થઈ જશે તો તમારો રોટલો છે તે ફાટી જશે. તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણો લોટ છે તે મીડિયમ થીક રહે એવો જ આપણે બાંધીને રેડી કરવાનો છે. તો આપણે આ રીતે હાથમાં થોડું થોડું પાણી લેતા જઈશું અને લોટને આપણે મસળી લેવાનો છે. તો આપણે બાજરાનો રોટલો જ્યારે બનાવીએ ત્યારે જો તમે લોટ એકદમ સરસ એવો મિત્રો મસળ્યો હશે ને તો જ તમારો રોટલો છે તે એકદમ સરસ એવો ફૂલીને રેડી થશે. તો બાજરાના રોટલા બનાવવામાં આપણે ખાસિયત જ એ છે કે આપણે લોટ જ પરફેક્ટ બાંધવાનો છે, આમાં બીજું કંઈ જ નથી. તો આ રીતે લોટ બંધાઈ જાય એટલે હવે આપણે તેની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે આ રીતે હાથથી લોટને એકદમ સરસ એવો મસળી લેવાનો છે. તો આ રીતે જો તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણે આ જ રીતે લગભગ ચારથી પાંચ મિનિટ માટે આ જ રીતે કન્ટિન્યુ આપણે લોટને મસળવાનો છે. તો આપણો લોટ છે તે એકદમ સરસ એવો સ્મૂથ બની જશે અને આપણો રોટલો પણ ખૂબ જ સરસ બનશે. તો મિત્રો, આપણે જ્યારે પણ રોટલો બનાવતા હોઈએ ને ત્યારે આપણે જ્યારે લોટ મસળવાનું ચાલુ કરીએ એના પહેલાં જ આપણે તાવડીને ગરમ કરવા માટે રાખી દેવાની છે. તો તાવડી એકદમ સરસ એવી ગરમ હશે ને મિત્રો, તો જ આપણે રોટલો છે તે સારો બનશે. જો તમે રોટલો તાવડીમાં નાખો અને તાવડી તમારે ઠંડી હોય તો રોટલો છે તે તમારો બરાબર ન બને, એટલે એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો લોટ મસલાઈ જાય એટલે આ રીતે આપણે તેમાંથી ગોળ બોલ બનાવી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, આપણે સરસ મજાનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે કાથરોટમાં થોડું એવું પાણી ઉમેરવાનું છે અને આપણા હાથને આ રીતે થોડો એવો પાણીવાળો કરવાનો છે, જેથી આપણને રોટલો ટીપવામાં ખૂબ જ સરળતા પડે. તો આ રીતે આપણે બધી બાજુ પાણી એકદમ સરસ રીતે લગાવી દઈએ. ત્યારબાદ આપણે હથેળીની વચ્ચોવચ્ચ આ રીતે આપણે રોટલાનો લુવાને રાખી આપણે આ રીતે થોડો એવો તેને ટીપી લેવાનો છે.
ત્યારબાદ ફરીવાર થોડો એવો પાણીવાળો હાથ કરી આપણે તેની ઉપર લગાવી દઈશું અને આ રીતે ટસલી આંગળી અને અંગૂઠાની વડે આપણે આ રીતે તેને બધી જ કિનારી છે તેને આ રીતે આપણે હલકી હલકી પ્રેસ કરી આ રીતે આપણે રોટલાને રેડી કરવાનો છે. ત્યારબાદ હવે આપણે જે કિનારીનો ભાગ છે તેને આપણે આ રીતે આંગળીઓની મદદથી ટીપી લેવાનો છે. તો થોડો થોડો આપણે પાણીવાળો હાથ કરતા જઈશું અને રોટલાને ટીપીને તમારે રેડી કરવાનો છે. તો રોટલો આપણે છે તે એકદમ હળવા હાથે ટીપીને રેડી કરવાનો છે. જો તમે વધારે પડતું પ્રેસ આપશો ને મિત્રો રોટલો ટીપવામાં, તો તમારો રોટલો છે તે ફૂલશે નહીં. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. રોટલાને આપણે હળવા હાથે જ ટીપવાનો છે. તો આ રીતે આપણે મીડિયમ થીક એવો રોટલો આપણે ટીપીને રેડી કરી લીધો છે. તો તેને આપણે ગરમ તાવડીમાં શેકવા માટે રાખી દઈશું અને એકાદ મિનિટ માટે આપણે રોટલાને શેકવાનો છે. તો એકાદ મિનિટ જેટલો સમય થઈ જશે ને મિત્રો, એટલે રોટલો ઉપરથી છે તે થોડો એવો ડ્રાય દેખાશે, એટલે રોટલાની સાઈડને આપણે ચેન્જ કરી દેવાની છે. અને આ બાજુની સાઈડમાં પણ આપણે રોટલાને લગભગ બેથી અઢી મિનિટ માટે આપણે રોટલાને શેકાવા દેવાનો છે. તો આપણે બાજરીનો રોટલો મિત્રો જ્યારે બનાવીએ ને ત્યારે આપણે ગેસ ઉપર જો તમે બનાવતા હોય ને તોય તમારે હાઈ ફ્લેમ રાખવાની છે, અને જો ચૂલા પર બનાવતા હોય તો આ રીતે આપણે વધારે તાપ કરવાનો છે, જેથી આપણો રોટલો છે તે ખૂબ જ સરસ મજાનો ચડી જશે. તો આપણે આ બાજુની સાઈડમાં પણ રોટલો ચડી ગયો છે, તો આપણે તેની સાઈડને પણ ચેન્જ કરી લઈશું અને આ બાજુ પણ આપણે રોટલાને લગભગ બે મિનિટ માટે શેકી લેવાનો છે. તો રોટલો આ રીતે તમે ફેરવો એટલે તાવીથાની મદદથી આપણે હલકું હલકું પ્રેસ કરવાનું છે, એટલે તમારો રોટલો છે તે સરસ મજાનો ફૂલી જશે. તો હવે આપણે હું તમને રોટલાને આ રીતે ઊંચો કરીને બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો આપણો રોટલો છે તે એકદમ સરસ મજાનો ફૂલી ગયો છે. તો હવે આપણે રોટલાને ડીશમાં લઈ લઈશું. તો તમે અહીં જોઈ શકો છો આપણો એકદમ સરસ મજાનો ફૂલીને દડા જેવો રોટલો બનીને રેડી થઈ ગયો છે. તો તમને પણ રોટલો ન બનાવતા આવડતું હોય ને મિત્રો, તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. પહેલી જ વારમાં આવો સરસ મજાનો રોટલો બનીને તૈયાર થશે. જો તમને રોટલો બનાવવાની રીત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ